જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તે છે. મારા નવા બ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવના મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. હું તમને દર્શન કરાવીશ અને ગોપનાથનો જે વ્યૂ છે દરિયા કિનારાનો એ પણ બતાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. ફાઇનલી મિત્રો, અમારા જયેશભાઈ, રાહુલભાઈ અને ગોપાલભાઈ પણ ગોપનાથ આવી ગયા છે અને દર્શન કરીને તમને કેવી કામ આનંદ કેવો આવ્યો? મજા આવી ગઈ?
ફૂલે ફૂલ મજા આવી ગયો.
આનંદ આનંદ. હવે આપણે જવાનું છે દરિયામાં. દરિયા જઈએ અને દરિયાનું લોકેશન તમને બતાવીએ.
એન્જોય કરવાનો છે, ફૂલે ફૂલ એન્જોય કરવાનો છે.
હે વાહ ભાઈ વાહ. તમે જોઈ શકો છો મિત્રો, આજે ગોપનાથ મહાદેવનું મંદિર છે અને ત્યાંનું લોકેશન છે. તમે જોઈ શકો છો આ મંદિર છે અને અંદરના પણ તમને દર્શન કરાવ્યા છે. તમે જોઈ શકો છો. પહેલી વાર હોય ને વિડીયોમાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે ગોપનાથ મહાદેવના દર્શન કરી અને નીચે દરિયામાં અમે જઈએ છીએ. તો નીચે દરિયાનું લોકેશન તમને બતાવીશ અને અમારા જયેશભાઈને જઈએ છીએ. આનંદ આનંદ ફૂલ મોજ
ફૂલ ફૂલ એન્જોય કરવાનો છે.
એમ. તો ફાઇનલી મિત્રો, દરિયામાં આટા મારી અને અમારા ભાઈઓને બધાને પાણીપુરી ખાવી. ફાઇનલી મિત્રો, અમારા જયેશભાઈએ ઓર્ડર કરી દીધો છે 5 ડીશનો. કેટલા કેટલા ડીશ આવી?
30 રૂપિયાની એક ડીશ, અહીં બહુ ભાવ છે.
બહુ ભાવ છે ને, પણ અહીંયા ખાવું પડે, કારણ કે અહીંયા ખાવ ને તો જ તમને મજા આવે દરિયાની અંદર.
નો આવે, આ તો ભૂખ લાગી હતી, ખાવું પડે, નકર લોકો ખાવાનું જ ન હોય. શું કરો? આ ડીશ પાછી ઓગળી જાય ગાયે ગા.
ફાઇનલી મિત્રો, અમારા પાણીપુરી આવી ગઈ છે અને હવે ચાલુ કરશે અમારા જયેશભાઈ પાણીપુરી ખાવાનું. અને
આ પાણીપુરીની ડીશ પછી ઓગળી જાય છે, એટલે આમાં ખાવામાં ઉતાર રહેશે પછી.
ઓગળી જાય છે, કારણ કે ઉપર હેને પાણીના ટીપા પડે છે ચવા, અને અમારે હેને આમાં ફૂલ સુવિધામાં બેઠા રહીએ.
ફૂલ સુવિધામાં બેઠા છે.
જો આપણી પણ ડીશ આવી ગઈ છે,
આપણે જયદીપભાઈની ડીશ આવી ગઈ છે, પાણી બાકી છે.
આવી ગઈ છે. અને અમારા પાણી બાકી છે, પણ પાણી છે ને ડાયરેક્ટ અહીંથી ઉપરથી શું કહેવાય કે વરસાદનું ડાયરેક્ટ પાણીપુરીમાં આવે છે અને ડાયરેક્ટ પાણીપુરીમાં પાણી નાખીને આપણે પીવાનું.
ના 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 ના, આ તો લીલું પાણી આવ્યું.
ના ના ભાઈ, પાણી છે ને લીલું પાણી આવી ગયું છે અને હવે લીલું લીલું પાણીમાં કાંઈ ઘટે નહીં.
એટલે આ તો લીલું લીલું આવ્યું. જોવો મિત્રો, આમાં પાણીમાં કઈ ન ઘટે.
અને અમારા ગોપાલભાઈ અને જયેશભાઈ અને અમારા રાહુલભાઈ પાણીપુરી ખાવાનું ચાલુ કરે છે ને આપણે પણ ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, અમારા જયેશભાઈ પાણીપુરી ખાધી છે. તમે જો, 1, 2, 3, 4 ને 5. અને આ પાણીની કેટલી કપડી? 3 ને 3, 6 ને 1 7. જયેશભાઈ, કેવી મજા આવી તમને?
અરે બહુ આનંદ આવી ગયો, પણ તીખ લાગી લંગરા કાકાની પાણીપુરીમાં કાંઈ ન ઘટે.
તો ફાઇનલી મિત્રો, આપણા બરફના ગોલા બનાવી રહ્યા છે કાકા, ને તમે જોઈ શકો છો આવી રીતના જે બરફના ગોલા બનાવે છે અને અમારા 6 ગોટા બની રહ્યા છે. તો એકવાર તમે ગોપનાથ આવો ને તો જરૂર ને જરૂર આ ખોડિયાર સરબત સેન્ટર, ઓમ નમઃ શિવાય, બાબા સીતારામ, આ ભાઈની મુલાકાત કરજો. મિત્રો, આવા ચોમાસાના વાતાવરણમાં અમારા જયેશભાઈને હે ને ગોલા ખાવાનું મન થઈ ગયું છે ને અમારા ગોપાલભાઈને ગોલા ખાવાનું મન.
અરે પણ ગોલો ગોલો
આ ભાઈને તો છે ને જરાય આમ ટાઢું ટાઢું વાતાવરણ છે પણ એને ગોલો ખાવાનું મન થતું નહીં, પણ તોય છતાં એક બે ડીશ તો ઉપાડી જાય.
એવું નથી ભાઈ, આ બધું
અને અમારા જયેશભાઈ
એવું નથી. ફાઇનલી મિત્રો એને પાણીપુરી ખાધી હતી, તીખ લાગી એટલે ગોલો ખાવો પીડ્યો.
હાલે હાલે અમારા ગોપાલભાઈને આમ તમે જોઈ શકો છો. આમ તો જોવો તમે મિત્રો, અમે છે ને ગોલાનો ઓર્ડર કર્યો હતો 5 અને આવી ગયા છે 6. એટલે કાકાને કીધું છે, કાકાએ અમને એમ કીધું છે કે એક ફ્રીમાં ડીશ ખાઈ જાઓ. અને અમારા જયેશભાઈ હે ને એ ડીશ ફ્રીમાં ખાવાના છે.
મિત્રો આ શું છે ઈ મને કહેજો, થોડુંક જણાવજો કોમેન્ટ કરીને. આ મને ખબર નથી, બહુ ગીળું ગીળું લાગે છે.
અમારા ગોપાલભાઈ હે ને બરફ ખાય છે ને એને બરફ ખાવાની મજા આવી ગઈ છે. અમારા જયેશભાઈને મજા આવી ગઈ છે. અને અમારા આ રાહુલભાઈ છે ને હા કાંઈ બોલવાનું જ નહીં આ ભાઈને, એને ખાલી મજા મજા એમ ગોલો ખાઈને મજા મને આનંદ.
અરે પણ કાંઈ
અને
એન્જોય એન્જોય મિત્રો, આપણે ફૂલ એન્જોય કરવા જ આવ્યા છીએ. આપણે તો ડૂટી ફૂટી આવી ગોલામાં,
આ હું આવ્યું
ડૂટી ફૂટી
ફાઇનલી મિત્રો, અમારા જયેશભાઈ નો એને બરફ ઓગળી ગયો છે ને અહીંયા છે ને અહીંયા કેવી રીતનું આ બધા લોકોએ રાખેલ ખબર, પાણીપુરી તમે ખાવ ને તો પાણીપુરી તીખી બનાવી નાખે અને પછી અહીંયા પાણી છે ને એ એની લારી હોય ને એના પીવાનું પાણી ન રાખે, વેસાતે બોટલ લેવી પડે. એટલે અમે એ જુગાડ કર્યો કે પાણીપુરી ખાય અને અમે હે ને ડાયરેક્ટ બરફની પ્યાલી લઈ લીધી. અને જયેશભાઈ અમારે બરફની પ્યાલીનું પાણી કરી નાખ્યું, હવે એ પાણી પીવે છે.
ના બરફ બરફ નો ગોલો
અહીંથી એને લેવી ન પડે ને બોટલ, એટલે 20 રૂપિયા ખર્ચવા ન પડે. એટલે અમારા જયેશભાઈ નો દિમાગ તો જોવો તમે યાર. એટલે મિત્રો, અમારા જયેશભાઈ એને બરફ ખાવા મનાણા ને કેટલી ડીશ ખાધી ખબર?
મારે મોઢું થઈ પ્યાલી
1, 2, 3, 4 ને 5. જયેશભાઈ 5 ડીશ ખાઈ નાખી છે.
પ્યાલી પણ બહુ મજા આવી હો પણ.
આજે
હા, કાંઈ ન ઘટે.
લગરા કાકાની પિયાલી ખાઈ ને તો મજા થાય કરવા, આનંદ આનંદ થાય.
લંગરા કાકા પાસે છે ને.
આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરજો અને વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને હા, મારી ચેનલમાં પહેલી વાર હોય ને તો એક મારા માટે સબસ્ક્રાઈબર કરી નાખજો. જય મહાદેવ.